D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ પેવર બ્લોકની કામગીરીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલ શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ બે હજાર ત્રેવીસ ચોવીસના વિકાસ કામોના અનુદાનમાંથી ચાર લાખ પાંચ હજાર ત્રણસો રૂપિયાના ખર્ચે બેસાડવામાં આવેલ પેવર બ્લોકના કામ અંગેની તકતી અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંદિરના ટ્રસ્ટી ખોડાભાઈ ભરવાડ તમામ લોકોનું સ્વાગત કર્યું હતું. મહાદેવની આરતી પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર રીટાબેન સિંઘ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, મહામંત્રી હાર્દિક પટેલ, વોર્ડ પ્રમુખ મહેન્દ્ર રાઠોડ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કરણ, આવી જા જલ્દી. ભાઈ મહામંત્રી અને હાર્દિકભાઈ, આ વોર્ડના બે મહામંત્રીઓ છે, એમનું પણ સન્માન કરવામાં આવે છે. હે એવા આપણા માન્ય ધારાસભ્ય શ્રી ચેતનભાઈ દેસાઈનું સન્માન અમારા ટ્રસ્ટી શ્રી વિભવભાઈ મહેતા, માકડ સાહેબ. આપણે શરૂ કર્યું હતું ત્યારે એમનાથી જ શરૂ કર્યું. ત્યાર પછીના ચાર પાંચ રવિવાર પાછા એમ કાર્યકર્તાથી લઈ અને પ્રમુખ તરીકે ઘણા ટાઈમ આપી સેવા. અત્યારે આ બધા કાર્યકર્તાઓના આશીર્વાદથી શિક્ષણ સમિતિના ચેરમેન બન્યા છે. એવા નહીં એ મૂકી દે કરવામાં આવશે. તો હું વૈભવભાઈ મહેતાને કહીશ કે સાહેબ છે કિશોરભાઈ, કિશોરસિંહ આપણા ચૌહાણ સાહેબ, કાબઈ ચૌહાણથી ઓળખાય છે બે. પછી હું પોતે છું વૈભવ મહેતા.
જે અઠ્યાવીસ તારીખે ઇલેક્શન વોર્ડ નંબર બારમાં મારા ગ્રાન્ટમાંથી પેવર લગાવવામાં આવ્યા હાટકેશ્વર મહાદેવ મંદિરમાં અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે વોર્ડના કાઉન્સિલર મનીષભાઈ, ટ્વિંકલબેન અને રીટાબેન ઉપસ્થિત છે.
એની શુભ શરૂઆત અમારા સમીરભાઈ વાઘેલા તરફથી કરવામાં આવી અને ત્યારથી અમે શરૂ કર્યું છે. અત્યારે અમારે વેટિંગમાં ચાલે છે, નામ લોકો લખાવતા જાય છે કે હજી બીજા તૈયારીમાં જ હોય છે. હજી આ બે છે અને હજી પાછા બીજા લખાવે, એટલે એવા જેમને અમને સેવા આપે છે અને કન્ટિન્યુ સેવા ત્રણ જણા આ રીતે જે કોઈ જ ન હોય તે દિવસે એ ચાર જણ કરશે.
સાથે શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ પણ ઉપસ્થિત છે અને આખો કાર્યક્રમ અમારા પૂર્વ કાઉન્સિલર ખોડાભાઈ તરફથી કરવામાં આવ્યો છે અને હાટકેશ્વર મંદિર જે વિશ્વામિત્રીના કિનારે આવેલ છે ત્યાં આગળ આ પેવરનું બ્લોક પેવર બ્લોકનું ફિટિંગનું કામ કરવામાં આવ્યું છે.
એક સમીરભાઈ અને અમારા નિશિતભાઈ, નિમિષભાઈ દેસાઈ શાહ, નિમિષભાઈ શાહ, પછી એક અર્જુનભાઈ છે, અર્જુન ભરવાડ, પછી એક
આ લગભગ ચારેક લાખ રૂપિયાનું કામ હતું અને બહુ સરસ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે, કારણ કે જમીન બહુ ઊંચી નીચી હતી, આજે પ્લેન થઈ ગઈ છે અને બીજા કોઈ નાના મોટા કાર્યક્રમ કરવા હોય એના માટે ઘણી સારી સહુલિયત થઈ ગઈ છે.
અમારા પલકીતભાઈ હમણાં મને કહી ગયા કે બે દિવસ પહેલા પરમ ગયા રવિવારે આવ્યા હતા. મને કે ખોડાભાઈ, કોઈ જ ન હોય તે દિવસ તમે મારું નામ.
આભાર.
હાટકેશ્વર મહાદેવની જય. આજરોજ તારીખ ઓગણત્રીસના રોજ હાટકેશ્વર મંદિર વિશ્વામિત્રી ખાતે અકોટા વિસ્તારના એમએલએ શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે હાટકેશ્વર મંદિરમાં પેવર બ્લોક નાખવામાં આવ્યા એ નિમિત્તે હાટકેશ્વર મંદિર ટ્રસ્ટ તરફથી અમે એમનું આજે સન્માન સમારંભ રાખ્યો છે અને એ સમાન સન્માન સમારંભ અત્યારે ચાલી રહ્યો છે. ખૂબ સારી રીતે ચાલી, ઘણા કાર્યકરો હાજર છે અહીંયા અને અમે એવી આશા કરીએ છીએ કે ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે અમને મંદિર માટે જે કંઈ જરૂરિયાત હોય એ મદદ મળતી રહે. અને અત્યારે જે ધારાસભ્યશ્રીએ કર્યું છે એ એક અનુકરણીય પગલું છે અને દરેક વડોદરા શહેરના નાગરિકોને હું વિનંતી કરીશ કે આ પ્રમાણે જે કોઈ ધારાસભ્ય કામ કરતા હોય એ લોકોને પ્રોત્સાહિત કરવા માટે આવા પ્રોગ્રામ્સ કરવા બહુ જરૂરી છે. જય હાટકેશ. વિભવ મહેતા, હું ટ્રસ્ટી છું હાટકેશ્વર મંદિર.